आप देख रहे हैं ct 24 news channel.
Gujarat વિધાનસભા બજેટ સત્ર દરમિયાન પ્રજાના પ્રશ્નો સંદર્ભે ગુજરાત કોંગ્રેસ સમિતિ દ્વારા વોટ્સએપ નંબર તેમજ વિધાનસભા વિરોધ પક્ષના નેતા કાર્યાલય ખાતે મોકલવા માટે અપીલ કરવામાં આવી. આગામી 2 ફેબ્રુઆરી 2024થી વિધાનસભાનું બજેટ સત્ર મળી રહ્યું છે, ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા પોતાના વિસ્તારના પ્રશ્નો માટે રજૂઆત કરવા માટે અપીલ કરવામાં આવી છે. જે અંતર્ગત વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આગામી વિધાનસભા સત્ર દરમિયાન કોંગ્રેસ પક્ષ દ્વારા આપના ગામ શહેરની સમસ્યાઓ, સરકારનો ગેરવહીવટ, ભ્રષ્ટાચારને લગતા પ્રશ્નો, નીતિ વિષયક નિર્ણયો સંદર્ભે આપની રજૂઆત, સૂચનો વિધાનસભામાં કરવા માંગતા હોય તો વિધાનસભા કોંગ્રેસ પક્ષ સકારાત્મક વિરોધ પક્ષ તરીકે આપના પ્રશ્નો, રજૂઆતોને વિધાનસભામાં ઉઠાવશે. આપના રજૂઆતો તેમજ પ્રશ્નોને આપેલા વોટ્સએપ નંબર 9313140803 પર અથવા તો વિધાનસભા કોંગ્રેસ પક્ષ કાર્યાલય પર સંપૂર્ણ સ્પષ્ટ અને ટૂંકી માહિતી સાથે આપનું નામ, સરનામું અને ફોન નંબર સાથે મોકલી આપવા માટે અપીલ કરવામાં આવી હતી.
आप देख रहे हैं ct 24 news channel.